લાખોની રકમમાં બનાવી નાખ્યા છે વોશરૂમ, પણ લોકો જશે ક્યાં? બહાર વોશરૂમ કરવા માટે મજબૂર બન્યા છે. ખૂબ દુઃખની વાત છે આપણા માટે, દીવના માટે. અને ખાસ કરીને ટુરિઝમ વિભાગને બતાવે છે, નગરપાલિકાને બતાવે છે અને દીવ કલેક્ટર સાહેબશ્રીને પણ બતાવે છે કે આવી હાલત છે આપણા દીવની અંદર, આઈએનએસ ખુકરી મેમોરિયલની અંદર. હા, નમસ્તે દોસ્તો, હું છું hardikshingod. હાલ અત્યારે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને આગળ આઈએનએસ ખુકરી મેમોરિયલ આવેલું છે. ઘણા લોકોની કોમેન્ટ હતી, ફરિયાદો હતી અમને કે અહીંયા આ મેમોરિયલની અંદર વોશરૂમ જેવી સુવિધા તો છે, પણ ત્યાં તાળા વાગેલા છે. અત્યારે અમે જોવા માટે આવ્યા છીએ, પ્રશાસનને બતાવવું છે કે આ જુઓ, આ આપણું પ્રવાસન સ્થળ આપણે વિકસાવ્યું છે, પરંતુ જે પ્રવાસીઓ છે તે ફરવા માટે આવતા હોય એને વોશરૂમ જવું હોય તો કન્ડિશન આવી છે. પ્રશાસનને બે હાથ જોડીને દીવના લોકો અપીલ કરી રહ્યા છે કે તમે આ લોક ખોલાવો. હા દોસ્તો, લાંબા સમયથી ફરિયાદો હતી ત્યારે અમે પહોંચ્યા છીએ, પ્રશાસનને બતાવીએ છીએ કે આ જુઓ, આ લોક ખોલાવો. આપણા પ્રવાસીઓ છે તે આપણા દીવમાં ફરવા આવે છે. આપણા જે આપણે આ વિકસાવ્યું છે પ્રવાસન વિભાગ, આઈએનએસ ખુકરી મેમોરિયલ, મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં રોજના પ્રવાસીઓ આવે છે. એને જો વોશરૂમ જવું હોય, એને ટોયલેટ જવું હોય તો ક્યાં જશે? કેમ કે આપણે અહીંયા તો તાળા મારેલા છે, તો જશે ક્યાં? એ પણ સૌથી મોટો સવાલ છે. એટલે તાત્કાલિકના ધોરણે આને તાળું ખોલવામાં આવે, જે કાંઈ સુવિધા છે તે સુવિધા ઊભી કરવામાં આવે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવી નાખીએ છીએ તો એમને એમ પડ્યા રહે એનો શું મતલબ? જવાબ આપે પ્રશાસન. દોસ્તો, આપણે આગળ જોયું એ જેન્ટ્સનું ટોયલેટ હતું. હવે જે જોઈશું આપણે એ મહિલાનું છે અને ત્યાં પણ તાળા વાગેલા છે. પ્રશાસનને બતાવીએ છીએ કે આ જુઓ, હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે અને કન્ડિશન કંઈક આવી છે, તાળા વાગેલા છે, આને ખોલાવો. અને ખાસ કરીને જી હા દોસ્તો, પ્રશાસનને કહીએ છીએ કે મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ આવે છે. દીવ નગરપાલિકા શું કરી રહ્યું છે એને ખબર નથી? અહીંયા તાળા મારેલા છે. અરે યાર, હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે અને ખોલાવો તમે. પ્રવાસીઓ વોશરૂમ કરવા ક્યાં જશે? આપણે કંઈ નગરપાલિકાના દ્વારા કંઈ રોડ રસ્તા ઉપર ટોયલેટ તો ઊભા કરવામાં આવેલા નથી અને ઊભા કરવામાં આવે તો ત્યાં પાણીની પૂરતી વ્યવસ્થા નથી. તો આ તો આપણું પ્રવાસન વિભાગ આપણે વિકસાવ્યું છે. આઈએનએસ ખુકરી મેમોરિયલ એવડી મોટી સંખ્યામાં આપણે બનાવ્યું છે, હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, તે વોશરૂમ કરવા ક્યાં જશે? એ સૌથી મોટો સવાલ છે. ખૂબ ગંભીર બેદરકારી કહી શકાય નગરપાલિકાની કે તે જાગ્યું નથી અને હવે જાગે અને તાળા ખોલાવે. અને પ્રવાસીઓ જે કંઈ અત્યારે મુસીબતમાં મુકાયા છે અને અમને પણ કોમેન્ટ આવી ત્યારે અમે પહોંચ્યા છીએ અને બતાવીએ છીએ આપ સૌ લોકોને, પ્રવાસન વિભાગને અને ખાસ કરીને ટુરિઝમ વિભાગને બતાવીએ છીએ, નગરપાલિકાને બતાવીએ છીએ અને દીવ કલેક્ટર સાહેબશ્રીને પણ બતાવીએ છીએ કે આવી હાલત છે આપણા દીવની અંદર, આઈએનએસ ખુકરી મેમોરિયલની અંદર. તમે કંઈક આનું કરો અને પ્રવાસીઓને જે મુશ્કેલી પડી રહી છે તેમાંથી એને છુટકારો અપાવો. હાલ અત્યારે અમે આઈએનએસ ખુકરી મેમોરિયલની આગળ એટલે કે જે હાઈવે છે ત્યાં અત્યારે છીએ, ત્યાં પણ વોશરૂમ ટોયલેટ બનાવવામાં આવ્યું છે. કઈ કન્ડિશનની અંદર છે એ બતાવવું છે આપને. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે અહીંયા પણ લોક મારેલા છે.
અને આગળ એક મહિલાનું પણ વોશરૂમ આપેલું છે, ત્યાં પણ લોક મારેલા છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે, હાલત કઈ રીતની છે, કન્ડિશન કઈ રીતની છે. પ્રવાસીઓ હજારોની સંખ્યામાં આવે છે આપણું આઈએનએસ ખુકરી મેમોરિયલને જોવા માટે, પણ કંઈક હાલત આવી છે. પ્રવાસીઓને વોશરૂમ જવું હશે તો ક્યાં જશે? જોઈ રહ્યા છો કે અહીંયા જે ખાસ કરીને જે પુરુષો હોય છે તે અહીંયા બહાર વોશરૂમ કરવા માટે મજબૂર બન્યા છે, એવી કન્ડિશન અહીંયા પેદા થઈ છે. આપણે અહીંયા લાખોની રકમમાં બનાવી નાખ્યા છે વોશરૂમ, પણ લોકો જશે ક્યાં? બહાર વોશરૂમ કરવા માટે મજબૂર બન્યા છે. ખૂબ દુઃખની વાત છે આપણા માટે, દીવના માટે. દીવ નગરપાલિકા અને દીવ પ્રશાસન જોતું હોય તો એમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આ દીવના લોકો કરે છે વિનંતી કે આ જુઓ તમે કઈ કન્ડિશનમાં છે અત્યારે. આગળ બતાવીશ કે આઈએનએસ ખુકરી મેમોરિયલ છે અને ત્યાંથી લોકો છે તે અહીંયા આવતા હોય છે વોશરૂમ કરવા માટે, અને હાલત કંઈક આવી છે. પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે તમે આનું કંઈક ઝડપથી આનું કંઈક તમે નિર્ણય લાવો, નિરાકરણ લાવો. એ લોકો તમારે રાહ જોઈને બેઠા છે.